નમસ્કાર, ગુડ મોર્નિંગ. આજે અમે ધોરણ છ ની વિદ્યાર્થીનીઓ ગુજરાતી ગુજરાતી વિષય ક્રિયા વિશેષણ વિશે માહિતી આપીશું.
નમસ્કાર. ક્રિયા વિશેષણ એટલે શું? ક્રિયાપદમાં પણ બે જાતના શબ્દો આવે છે, ક્રિયા વિશેષણ અને આખ્યાત. જેમ નામના આકાર, રંગ, ગુણ વગેરેની વિશેષતા વિશેષણ બતાવે તેમ ક્રિયા કેવી રીતે થઈ તે ક્રિયા વિશેષણ બતાવે છે. તો હવે આપણે તેના ઉદાહરણ જોઈશું.
પ્રિયા ધીમે ધીમે ચાલતી હતી.
રાહુલે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધું.
કોને ખબર ક્ષણમાં શું બનશે?
દીપડાની લુચ્ચાઈ સાથે તેમને આજીવન ઝઝૂમવું પડે છે.
રાજાની આંખોમાં ઝડપથી અજબ પરિવર્તન દેખાયું.
તો વાલા વિદ્યાર્થીઓ, આ વાક્યોમાં લીટી દોરેલ શબ્દો ક્રિયા કે ઘટના કેવી રીતે થઈ છે તે બતાવે છે. Thank you.